શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટના નામે 99.50 લાખનું રોકાણ કરાવી રૂપિયા પરત ના આપી છેતરપિંડી કરતા આરોપીને સુરત સાયબર ક્રાઇમે ઝડપી તપાસ શરૂ કરી હતી. સુરતમાં ઓનલાઈન રૂપિયા રોકાણ કરવાનું એક ઇસમને ભારે પડ્યું હતું. રોકાણ કરતા ઇસમ સાથે છેતરપિંડી થતા સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં કાપોદ્રામાં આવેલા જનતા એપાર્ટમેન્ટમાં રહેતા નાનજી ઉર્ફે પ્રવીણ ઉર્ફે પરસોત્તમ સવજી બારૈયાએ ફરિયાદીને શેર બજારમાં થતા આઈપીઓમાં રોકાણ કરાવી 5થી 10% સુધીની નફાની વાત કરી હતી અને અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા 99.50 લાખનું રોકાણ કરાવ્યું હતું અને બાદમાં કોઈ પણ રૂપિયા વિડ્રો ન કરવા સાથે છેતરપિંડી આચરી હતી. જે અંગેની ફરિયાદીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા સાયબર ક્રાઇમ ટીમે આરોપીને દબોચી કાર્યવાહી આદરી હતી. જ્યારે આવા જ એક બનાવમાં છેતરપિંડી આચરતા વધુ બે આરોપી ચંદનસિંહ ઉર્ફે શિવસિંહ બલવંતસિંહ અને ગજેન્દ્રસિંહને રાજસ્થાનથી દબોચી તપાસ શરૂ કરી હતી.
પોલીસ કમિશનર સર, સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળભૂત રૂપે ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી ઊંચા 5થી 10% કે 10%થી વધારે નફાની લાલચ આપી શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અને કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ બે આરોપીઓ, જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે 21 લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત લગભગ 1800થી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, તેઓને ધરપકડ કરવામાં આવે છે. આ સાથે સાથે તેઓએ બીજી સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.